નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 7માં ગણિતમાં સેમ 2માં કેટલાક આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ. એમાં આગળ હવે આપણે 26થી 30 સુધીના પ્રશ્નોની ચર્ચા આપણે આ ભાગમાં કરીશું. તો ચલો જોઈએ એમાં દાખલા નંબર 26, અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવો. અહીં આગળ કેટલાક મિશ્ર અપૂર્ણાંકમાં સંખ્યાઓ આપેલી છે, 3.4ના છેદમાં 5. તો આ મિશ્ર અપૂર્ણાંક જેને અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતર કઈ રીતના કરીશું? તો નીચે જે આપેલી હોય એ એટલે 5 અને 3, આ બંને સંખ્યાઓનો કરીશું ગુણાકાર. એટલે આ બે સંખ્યાઓનો થશે ગુણાકાર અને ઉપરના 4 એમાં પ્લસ કરીશું. એટલે 5 ગુણ્યા 3, આ 5 ગુણ્યા 3 એટલે 5 તરી 15 વત્તા 4 એટલે 15 વત્તા 4 એટલે 19 ના છેદમાં આ 5. નીચે છેદમાં જે સંખ્યા આપેલી હોય એ એના પછી એટલે કે અશુદ્ધ અપૂર્ણાંક આવે એના નીચે એ જ સંખ્યા મૂકીશું. એટલે 5 તરી 15 વત્તા 4 એટલે 19ના છેદમાં 5. ચલો બાજુમાં 6.5ના છેદમાં 7. તો આ બે સંખ્યાઓનો કરીશું ગુણાકાર, એટલે 6 સિત્તે 42, ઉપરના 5 એમાં પ્લસ કરીશું એટલે 42 વત્તા 5 એટલે 47. તો 47 એના છેદમાં 7, આ નીચેના 7 એ એમના એમ નીચે લખીશું. તો આ રીતના કોઈ સંખ્યા એ મિશ્ર અપૂર્ણાંકમાં આપેલી હોય તો એને અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતર કરી શકાય. નીચેની બેનો ગુણાકાર કરીશું અને ઉપરની સંખ્યા એમાં પ્લસ કરીશું. ચલો આગળ ગુણાકાર કરો. અહીં આગળ બે અપૂર્ણાંક આપેલા છે, એ અપૂર્ણાંકના ગુણાકાર. તો ગુણાકારમાં ઉપર ઉપરની સંખ્યાનો કરીશું ગુણાકાર અને નીચે નીચેની સંખ્યાનો ગુણાકાર. એટલે 3 દુ તો આવશે 6 અને નીચે 4 પંચું તો થશે 20. ઉપર ઉપરની ગુણાકાર એટલે 3 દુ 6, 4 પંચું 20. હવે જે 6 અપોન 20 આવે એના જો છેદ ઉડતા હોય તો એને છેદ ઉડાડીશું. એટલે 6ના ભાગ પાડીશું 3 દુ 6, 20ના ભાગ પાડીશું 10 દુ 20, 2 2 થશે કેન્સલ, તો શું વધશે 3 છેદમાં 10. તો ગુણાકારનો જવાબ શું આવશે? 3ના છેદમાં 10. એ જ રીતના બાજુમાં જોઈએ, જો આ બાજુમાં 6 અપોન 3 ગુણ્યા 8 અપોન 4. તો આ ગુણાકાર એ બે રીતના કરીશું. પહેલાં ઉપર ઉપરની સંખ્યાનો ગુણાકાર અને નીચે નીચેની સંખ્યાનો ગુણાકાર. તો જુઓ 6 અઠ્ઠું 48 અને નીચે 3 ચોક 12, તો 48 છેદમાં 12. હવે આના છેદ ઉડાડીશું એટલે 12 ચોક 48 અને નીચે 12 એટલે 12 એકા 12, 12 12 કેન્સલ, તો 4ના છેદમાં 1 આ બનશે આપણો જવાબ.
હવે આ લાંબી રીત ના કરવી હોય તો ડાયરેક્ટ એ અપૂર્ણાંકના છેદ ઉડાડી અને ડાયરેક્ટ ગુણાકાર કરી શકાય. તો જુઓ અહીં આગળ 6ના છેદમાં 3 ગુણ્યા 8ના છેદમાં 4 આ રીતના રકમ આપેલી છે. તો અહીંથી ડાયરેક્ટ છેદ ઉડાડીશું એટલે 3 દુ 6, આ 3 દુ 6, અહીંયા આગળ 4 દુ થશે 8. તો ઉપર શું આવ્યું? 2 ગુણ્યા 2 એટલે 2 દુ 4. તો જવાબ શું આવશે? 4. તો અહીંયા આગળ જવાબ એ 4ના છેદમાં 1 અને અહીંયા આગળ જવાબ આવ્યો 4. તો એ બંને જવાબ કેવા? સમાન. નીચે 1 લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે. તો જો આ રીતના છેદ ઉડાડી અને ગુણાકાર થતો હોય તો શોર્ટમાં ગુણાકાર થશે. ઉપરની સંખ્યાનો ગુણાકાર, નીચેની સંખ્યાનો ગુણાકાર કરીને છેદ ઉડાડો તો પણ એ જ જવાબ આવશે. ચલો આગળ જોઈએ. હવે અહીં આગળ મોટી સંખ્યા આપેલી છે એટલે 12 ગુણ્યા 27 કરીશું નહીં. જો નીચે છેદ ઉડતા હોય તો છેદ ઉડાડીશું. તો અહીં આગળ આ 6 દુ 12 અને 3 9 27, એટલે ઉપર આવ્યા 2, આ બાજુ ઉપર 9, તો 2 9 18. તો અહીં આગળ જવાબ શું આવશે? 18. જો જવાબ એ અપૂર્ણાંકમાં માગેલો હોય તો 18 નીચે મૂકીશું 1, પણ જો અપૂર્ણાંકમાં ન માગેલો હોય તો ખાલી જવાબ આવશે 18. ચલો અહીં આગળ એ રીતના કરીશું. હવે ગુણાકારમાં છેદ ઉપર નીચે ઉડશે અને આમ ક્રોસમાં પણ ઉડશે, એટલે 5 ગુણ્યા 5 એટલે આવશે 25, 8 તરી 24, 5 5 25 અને 8 તરી 24. ઉપરની બંનેનો ગુણાકાર એટલે 5 ગુણ્યા 3, ઉપર બંને સંખ્યાઓ આવશે એનો કરીશું ગુણાકાર. 5 ગુણ્યા 3 એટલે 5 તરી 15. તો આનો જવાબ શું આવશે? 15. અહીંયા આગળ છેદ અપૂર્ણાંકમાં આપણે ઉપર નીચે એટલે અંશ અને છેદમાં ઉડાડીશું. અહીંયા આગળ ગુણાકાર ઉપર નીચે તો ક્રોસમાં છેદ ઉડશે પણ ક્રોસમાં પણ ઉડશે, એટલે 5 5 25 અને 8 તરી 24, 5 તરી 15, એટલે આનો જવાબ આવશે 15. નીચે 28. અહીંયા આગળ ચાર સૂત્રો લખવાના છે, ચોરસ અને લંબચોરસ અને પરિમિતિ અને ક્ષેત્રફળના. એમાં જોઈએ પહેલું સૂત્ર ચોરસનું ક્ષેત્રફળ. તો અહીંયા આગળ હું દોરું ચોરસ, એનું ક્ષેત્રફળ એટલે ચોરસનો અંદરનો ભાગ, જેને કહેવાય ચોરસનું ક્ષેત્રફળ. ચોરસમાં ચારે બાજુ લંબાઈ, લંબાઈ, લંબાઈ અને લંબાઈ, બધી બાજુઓ કેવી હોય? સમાન હોય, એટલે એને કહેવાય ચોરસનું ક્ષેત્રફળ. હવે બંને બાજુ એટલે આ બંને બાજુઓનો કરીશું ગુણાકાર, એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ, તો લંબાઈનો વર્ગ. આ લંબાઈનો વર્ગ એ થશે ચોરસનું ક્ષેત્રફળ. તો લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે એના પછી ચોરસની પરિમિતિ. ચોરસની પરિમિતિ એટલે ચોરસની ચારે બાજુ ચાલવાથી જે અંતર કપાય એને કહેવાય ચોરસની પરિમિતિ. તો આ ચાર બાજુઓ ચાલવાથી કપાતું અંતર એટલે ચોરસની પરિમિતિ. ચાર બાજુઓ કેવી? લંબાઈ, લંબાઈ, લંબાઈ અને લંબાઈ. તો ચાર બાજુઓના આગળ મૂકીશું 4.
ગુણ્યા એક બાજુનું માપ. ચોરસમાં એક બાજુનું માપ જો 8 હોય તો બધી બાજુઓનું માપ કેટલું હોય? 8 8 8 હશે. એટલે એક બાજુનું માપ એની જગ્યાએ લખીશું લંબાઈ. એટલે ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. આ 4 એ 4 બાજુઓના 4, પાછળ લંબાઈ એટલે કોઈ પણ એક બાજુનું માપ. કેમ? તો બધી બાજુના માપ હશે સમાન, એટલે 4 ગુણ્યા લંબાઈ. લંબચોરસનું ક્ષેત્રફળ આ રીતના લંબચોરસ, અહીં આવશે લંબાઈ, આ થશે પહોળાઈ. તો લંબચોરસનું ક્ષેત્રફળ એ લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે ક્ષેત્રફળ એટલે આ અંદરનો ભાગ મળશે, જેને શું કહેવાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચલો આગળ લંબચોરસની પરિમિતિ. હવે આ રીતના લંબચોરસ પરિમિતિ એટલે બધી જ બાજુ ચાલવાથી જે અંતર કપાય એને કહેવાય પરિમિતિ, જેમાં બે લંબાઈ આવશે અને બે પહોળાઈ આવશે. તો આ 1 અને આ 2, એ બે લંબાઈ પ્લસ 1 અને 2, આ બે આવશે પહોળાઈ. તો બે લંબાઈ અને બે પહોળાઈ, એમાં સામાન્ય વસ્તુ આવશે 2, તો બેને કાઢીશું બહાર. તો બેને આગળ બહાર લખીએ તો કૌંસમાં વધશે લંબાઈ પ્લસ પહોળાઈ. એટલે લંબચોરસની પરિમિતિ થશે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. બે લંબાઈ અને બે પહોળાઈ, એટલે બેને લખીશું બહાર, કૌંસમાં આવશે લંબાઈ વત્તા પહોળાઈ. ચલો હવે જોઈએ આગળ 29. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો. સમાંતર બાજુ ચતુષ્કોણ જેનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર આધાર ગુણ્યા ઊંચાઈ, જેને બી ગુણ્યા એચ તરીકે દર્શાવાય છે. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એટલે આધાર ગુણ્યા ઊંચાઈ. હવે એ જ રીતના ત્રિકોણનું ક્ષેત્રફળ, તો ત્રિકોણનું ક્ષેત્રફળ એ સમાંતર બાજુ ચતુષ્કોણ કરતો અડધું, એટલે કે 1/2 આધાર ગુણ્યા ઊંચાઈ. 1/2 આધાર ગુણ્યા ઊંચાઈ એટલે કે 1/2 ગુણ્યા બી ગુણ્યા એચ, એટલે 1/2 આધાર ગુણ્યા ઊંચાઈ. અહીંયા આગળ એ ગુણાકારની નિશાની હશે, જો ના લખેલી હોય નિશાની તો વચ્ચે ગુણાકારની નિશાની હોય, એટલે 1/2 ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ. વર્તુળનો પરિઘ, અહીંયા આગળ હું દોરું વર્તુળ. હવે જો આ ચોરસ દોરેલું હોય તો ચોરસ એની બધી જ બાજુઓનો સરવાળો કરીશું એટલે શું મળશે? ચોરસની પરિમિતિ, એટલે ચોરસની બહારના ભાગનો સરવાળો. એ જ રીતના અહીંયા આગળ આ વર્તુળ એના બહારના ભાગનો સરવાળો કરીએ એટલે બહારના ભાગે ચાલવાથી જે અંતર કપાય એને કહેવાય વર્તુળનો પરિઘ. એટલે આ બહારનો ભાગ મળશે વર્તુળનો પરિઘ, જેનું સૂત્ર થશે 2 પાઈ આર. વર્તુળના પરિઘનું સૂત્ર 2 પાઈ આર. હવે એને બીજી રીતના લખવું હોય તો અહીં આગળ વર્તુળનું કેન્દ્ર, વર્તુળનું કેન્દ્રથી લઈ અને વર્તુળની સપાટી પર કોઈ એક બિંદુ, એ બે વચ્ચેનું અંતર જેને કહેવાય ત્રિજ્યા આર. વર્તુળનું કેન્દ્ર ત્યાંથી વર્તુળની સપાટી પરનું બિંદુ, આને કહેવાય ત્રિજ્યા આર. એક બાજુની ત્રિજ્યા આર, એ જ રીતના આ બાજુ કેન્દ્રથી અહીં આગળ સુધીનું અંતર એ બનશે ત્રિજ્યા આર. એટલે આર અને આર, તો બે વખત ત્રિજ્યા, બે ગુણ્યા ત્રિજ્યા કરીશું તો એ મળશે ડી, અને ડી એટલે થશે વ્યાસ. વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી સૌથી મોટી જીવા એટલે વર્તુળનો વ્યાસ. અહીં આગળ ત્રિજ્યા અને આ બાજુ ત્રિજ્યા, બે ત્રિજ્યા ભેગી થાય એટલે વ્યાસ બનશે. તો અહીં આગળ જુઓ, આ બે ગુણ્યા ત્રિજ્યા, બે ત્રિજ્યા એટલે શું થાય? વ્યાસ. તો વ્યાસ એટલે થશે ડી અને આ પાઈ એમના એમ. એટલે વર્તુળનો પરિઘ એનું સૂત્ર બનશે 2 પાઈ આર અથવા પાઈ ડી. આ બંને એ વર્તુળના પરિઘના સૂત્રો છે. ચલો આગળ, વર્તુળનું ક્ષેત્રફળ. વર્તુળનું ક્ષેત્રફળ એટલે વર્તુળ એના અંદરનો ભાગ, એને કહીશું વર્તુળનું ક્ષેત્રફળ, જેનું સૂત્ર થશે પાઈ આર સ્ક્વેર. વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર પાઈ આર સ્ક્વેર. ચલો હવે આગળ વ્યાખ્યા આપો. સજાતીય પદો, વિજાતીય પદો, દ્વિપદી અને ત્રિપદી. તો સજાતીય પદો એટલે શું? તો અહીં આગળ હું લખું 3 પી ક્યુ સ્ક્વેર અને 8 પી ક્યુ સ્ક્વેર. તો આમાં ચલ અને સહગુણક આપેલા છે. તો આગળ હોય સહગુણક, પાછળ ચલ. તો બંને પદમાં જો ચલ સમાન હોય તો એ બંને પદ એકબીજાના સહગુણ સમાન પદો કહે છે, એટલે કે સજાતીય પદો કહે છે. પાછળ પી ક્યુનો વર્ગ, તો અહીં આગળ પી ક્યુનો વર્ગ, તો આ બંને પદો કહેવાય એકબીજાના સજાતીય પદો કહે છે. હા, આગળ એમના સહગુણક અલગ અલગ હોઈ શકે છે, પણ પાછળના ચલ એ બંનેમાં સમાન હોવા જોઈએ. તો એની વ્યાખ્યા કઈ રીતના લખીશું? તો જે પદમાં સમાન બીજગણિતીય અવયવો આવેલા હોય, જે પદમાં સમાન બીજગણિતીય અવયવો આવેલા હોય તેને સજાતીય પદો કહે છે. એટલે આગળના સહગુણકને એને પાછળ જે ચલ આવેલા હોય, અહીં આગળ પી ક્યુનો વર્ગ હોય તો અહીં આગળ પણ પી ક્યુનો જ વર્ગ આવેલો હોવો જોઈએ. અહીં આગળ પીનો વર્ગ ક્યુ હોય તો અહીં આગળ પીનો વર્ગ ક્યુ જ હોવો જોઈએ. એટલે કે પાછળ જે ચલ હોય એ ચલ બંનેમાં સમાન હોવા જરૂરી છે. એટલે જે પદમાં સમાન બીજગણિતીય અવયવો, અવયવો એટલે શું? તો પાછળ જે સંખ્યા જે ચલ આપેલા હોય, પી હોય, ક્યુ હોય, એક્સ હોય, વાય, એ બધા કેવા જોવું? એ અવયવો એકબીજાથી સમાન જોવું, તો એને સજાતીય પદો કહે છે. વિજાતીય પદો, તો જે પદમાં અસમાન બીજગણિતીય અવયવો, અસમાન બીજગણિતીય અવયવો આવેલા હોય તો તેને વિજાતીય પદ કહે છે. વિજાતીય પદ કહે છે. એટલે અહીંયા આગળ પી ક્યુનો વર્ગ આપેલો છે, એની જગ્યાએ પીનો વર્ગ ક્યુ હોય તે બંને કેવા કહેવાય? એકબીજાથી વિજાતીય કહેવાય. એટલે કે 3 પી વર્ગ ક્યુ અને 8 પી ક્યુ વર્ગ. તો અહીંયા આગળ જુઓ, પીનો વર્ગ, અહીંયા આગળ ક્યુનો વર્ગ, તો આ બંને પદ કેવા કહેવાય? વિજાતીય પદ કહેવાય, સજાતીય પદ કહેવાય નહીં. હવે આગળ જોઈએ ત્રિપદી. ત્રિપદી એટલે શું? તો જે પદાવલીમાં ત્રણ પદ આવેલા હોય તો એને ત્રિપદી કહે છે. એના ઉપર દ્વિપદી, તો જે પદાવલીમાં બે પદ આપેલા હોય તો એને દ્વિપદી કહે છે. જે પદાવલીમાં બે પદો આવેલા હોય તેને દ્વિપદી કહે છે. અને ત્રિપદી એટલે તો જે પદાવલીમાં ત્રણ પદો આવેલા હોય, જે પદાવલીમાં ત્રણ પદો આવેલા હોય તેને ત્રિપદી કહે છે. પણ એમાં પાછળના ચલ સમાન હોવા જરૂરી નથી. ખાલી પદોની સંખ્યા બે હોય તો દ્વિપદી કહેવાય અને ત્રણ હોય તો એને ત્રિપદી કહે છે. અને ત્રણ કરતાં વધુ પદો આવેલા હોય તો એને બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. અવયવો, તો અહીં આગળ આપણે જોયું એ રીતના 3 પી ક્યુનો વર્ગ, તેમાં અવયવો કયા બનશે? 3 પી ક્યુનો વર્ગ એટલે ક્યુ અને ક્યુ, બે ક્યુ. તો એ રીતના એને છૂટા પાડશું તો એના અવયવો બનશે. તો અહીં આગળ જુઓ, -4 એ બી, તો -4 એ અને બી, આ ત્રણ એ -4 એ બીના અવયવો થશે. એ રીતના 7 બી એ અને નીચે 6 એક્સ વાય ઝેડ, આ બધા જ એ 6 એક્સ વાય ઝેડના અવયવો બનશે. તો આ રીતના આપણે ધોરણ 7માં 26થી 30 સુધીના પ્રશ્નોની ચર્ચા કરી. હવે બાકીના પ્રશ્નો આપણે આગળના ભાગમાં જોઈશું. જય હિન્દ, જય ભારત.